હેલો ફ્રેન્ડ્સ, હું છું Deepak Gajjar અને મારી ચેનલ the foodie સિરીઝમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે લક્ષ્મી ઝાલર, સુરતની અંદર લક્ષ્મી ઝાલર કરીને બ્રાન્ડ સરસ મજાની બનાવે છે jhalarMachine. એકદમ નાની સાઇઝના jhalarMachine છે, તો જોરદાર સરસ મજાનો મધુર રણકાર ઝાલર મશીનનો વાગે છે. અને આની જે કહેવાય ને વજન, ખાલી 2.5 કિલો વજન છે. આની સાઇઝ ખાલી 14 ઇંચ છે, હાઇટ આની 8 ઇંચ છે, પહોળાઈ 7 ઇંચ છે અને સ્પીડ કંટ્રોલર છે. જો આમ જો આપણે જેટલી સ્પીડ વધઘટ કરવી હોય ને 6 ઇંચનું નગારું છે, બે સ્ટીક આવી જાય સરસ મજાની, બેલ છે બ્રાસના જે પંચ ધાતુથી આખા બનેલા છે, પછી ઝાલર છે અને ઇલેક્ટ્રિક પાવરથી ચાલે છે, જેનું પાવર કન્ઝમ્પશન એકદમ ઓછું છે. આપણે જે મોબાઈલ ચાર્જ કરીએ ને એવી રીતે ત્યાંનો ઉપયોગ થાય છે. જો હું તમને બતાવું કઈ રીતે એનું ઇન્સ્ટોલેશન થાય છે. 12 વોલ્ટનું પાવર સપ્લાય છે, એકદમ સિમ્પલ છે ઇન્સ્ટોલેશન. જો અહીંયા આ ફિટ કરી અને આ પ્લગ આપણે જેમ નોર્મલ યુઝ કરતા હોઈએ ને, કોઈ પણ મોબાઈલ ચાર્જ કરીએ એ રીતે તે આ રીતે નાખી અને અહીંયા કંટ્રોલર છે, આ કંટ્રોલરથી આપણે ચાલુ કરી શકીએ, જેવી સ્પીડ રાખવી હોય એવી રાખી શકીએ. અને જુઓ તમે અવાજ જુઓ એનો, એકદમ સરસ મજાનો. અને આનો ઓર્ડર આપવો પણ ખૂબ ઇઝી છે. વેબસાઇટ છે laxmijhalar.com કરીને, વેબસાઇટમાં તમે ઓર્ડર આપી શકો. સ્ક્રીન ઉપર નંબર આપી દે, તમે એની ઉપર ફોન કરીને વોટ્સઅપ કરો, ખાલી એડ્રેસ મોકલો. કેશ ઓન ડિલિવરી ફેસિલિટી છે, પ્રીપેડ છે, બેંકમાં પેમેન્ટ કરી શકો, ગૂગલ પે કરી શકો. ઓલ ઇન્ડિયામાં ફૂલ ફેસિલિટી છે, તમને કેશ ઓન ડિલિવરીમાં પણ મળી જાય અને ભારતની બહાર જોતું હોય તો પણ તમને મશીન મળી જશે, પણ એનું ડિલિવરી ચાર્જ એક્સ્ટ્રા થશે. અને પ્લસ 1 વર્ષની પીસ ટુ પીસ આની ગેરંટી વોરંટી છે. કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો કંપનીમાં ખાલી વોટ્સઅપ કરજો, કંપની તમને આનું જે કાંઈ સર્વિસ થતી હશે કમ્પ્લીટ આપી દેશે. અને સરસ મજાના jhalarMachine છે, જુઓ તમે એકદમ તમે ક્વોન્ટિટીમાં તમને કોઈ લગ્નમાં કોઈને ગિફ્ટમાં આપી શકો, કોઈ બર્થડે હોય, કોઈ એનિવર્સરી હોય, કાંઈ પણ જગ્યાએ તમે ગિફ્ટમાં આપી શકો, ઓફિસમાં રાખી શકો, ફેક્ટરીમાં રાખી શકો અને ઘરની અંદર મંદિરમાં તો ખબર ને રાખી જ શકાય આરામથી. અને ઘરનું વાતાવરણ એકદમ કેવું આધ્યાત્મિક બને, ઘરમાં એક માહોલ બને સરસ મજાનો. તો મશીન ખરેખર ખૂબ સારું છે. તો મિત્રો, આના ઓર્ડર આપવા માટે આખું સ્ક્રીનમાં ડિટેલ છે, ઓર્ડર આપજો. જો આવા સરસ મજાની આ બોક્સની અંદર આવશે, આની ઉપર આખું બબલ્સ બેગથી રેપર આવશે, એટલે તમે ડેમેજ કાંઈ થશે નહીં, ફૂલ પેકિંગ કમ્પ્લીટ આવશે. એટલે કાંઈ તમે કોઈ પણ સિટીમાં મગાવો તો એ પણ ટેન્શન નહીં લેતા કે કાંઈ ડેમેજ થશે. કાંઈ પણ પ્રોબ્લેમ આપે તો કંપની ફૂલ સર્વિસ સપોર્ટ આપે છે. અને આવા ને આવી નવી વસ્તુ હું તમને બતાવતો રહીશ અને મારા વિડીયોને ખૂબ સારો એવો સપોર્ટ આપજો. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને રામ રામ.